મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે સંતાન વિશે આપણે ચર્ચા કરીશું. તો આપણે સંતાન કેવા હોવા જોઈએ? દરેકને એવું થાય છે કે મારા સંતાન ઉત્તમમાં ઉત્તમ બને. તો આપણે મનુ અને શતરૂપા એમણે પણ ભગવાનની ઉપાસના કરી અને પ્રિયવ્રત અને ઉત્તાલપાદ જેવા બે સરસ પુત્રો, ખૂબ જ વિદ્વાન, ખૂબ જ શ્રેષ્ઠ એમણે ઉત્પન્ન કરેલા. અને માતા પાર્વતી એમને પણ માઘ મહિનાની જે તેરસ આવે છે, માઘ સુદ તેરસ, એ દિવસે એમણે વ્રત આચરણ કરેલું અને એનાથી એ બહુ મોટું એ ભગવાનનું એ વ્રત છે, કૃષ્ણ વ્રત કહેવાય છે જેને. એને વ્રત આપણા જેવાથી તો કલ્પના પણ ન થાય. એમાં એ આખા એક વર્ષ દરમિયાન વ્રત બતાવ્યું છે, એમાં ઘણી બધી ઉપાસનાઓ બતાવી છે ભગવાનની. એવી રીતે એમણે ભગવાન ગણેશજીની પુત્ર પ્રાપ્તિ કરેલી માતા પાર્વતીએ. તો આપણે પણ ઉત્તમ સંતાન જો પ્રાપ્ત કરવું હોય તો આપણે પણ ભગવાનનું વ્રત અનુષ્ઠાન કરવું જોઈએ. જેમ કે હમણાં આગળ પુત્ર એકાદશી પણ આવશે. તો મિત્રો, જેને સંતાન ના હોય ને એમણે સંતાનની પ્રાપ્તિ કરવી હોય તો, અથવા તો જેને ગર્ભમાં રહી ગયો હોય, દોઢ બે મહિના થયા હોય અને એમને થાય કે મારે ઉત્તમ સંતાન પ્રાપ્ત કરવું છે, તો એના માટે તમારે ભગવાનની થોડીક પૂજાપાઠ અને ભગવાનનું અનુષ્ઠાન કરવું પડે. તો એનાથી તમે પ્રાપ્ત કરી શકો અને કરી શકો છો. એમાં પણ ભગવાન વિષ્ણુની પૂજા એમાં વિશેષ બતાવેલી છે. તો આપણે ભગવાનની વિષ્ણુની પૂજા કરી અને ઉત્તમ પ્રાપ્ત સંતાન કરી શકીએ છીએ. માતા પાર્વતીએ પણ કૃષ્ણ ભગવાનનું જ વ્રત કરી અને ભગવાન કૃષ્ણનો જ અવતાર છે આમ તો ગણપતિ ભગવાન. એ કૃષ્ણ ભગવાન પોતે એમાં ગર્ભમાં રહી અને ભગવાન ગણેશનું એમને પુત્ર પ્રાપ્તિ પાર્વતી માતાના ગર્ભથી થઈ છે. તો ઉત્તમ સંતાન પ્રાપ્ત કરવા માટે આપણે અનુષ્ઠાન કરીએ ને, તો એક વાત મિત્રો યાદ રાખજો, તમે કોઈ પણ ભક્તિ કરો, ભગવાનનું અનુષ્ઠાન કરો, પણ એમાં પણ તમે આપણે લોભ નહીં કરવો જોઈએ. મનુષ્યને ખબર નહીં, જ્યારે ભગવાનની ભક્તિ કરવાનું આવે છે ત્યારે લોભ અંદર પેદા થઈ જાય છે અને સારી રીતે એને કરી નથી શકતા, અને એ પરિણામે પછી એમને સમયસર પરિણામ બરાબર મળતું નથી અથવા નથી પણ મળતું. તો આપણે ભગવાનની જો ભક્તિ જ કરીએ તો પછી વ્યવસ્થિત રીતે કરીએ. એ આપણે તમે જો પૂજા કરતા હોય તો મહારાજ તમને કહે છે પુરુષોને કે તમે ત્રણ વાર પગ પછાડો, બહેનોને કહે છે ત્રણ વાર તાલી પાડો. એ શેના માટે? કે લોભ અને દોષને બધાને દૂર કરવા માટે. તો કોઈ પણ વ્રત પૂજા કરીએ એમાં કોઈ દિવસ લોભ નહીં કરતા, ખૂબ વ્યવસ્થિત રીતે કરશો તો તમને સો ટકા એમનું પરિણામ મળશે, મળશે અને મળશે જ. તો અનુષ્ઠાન કરવાથી સુંદર અને સારા અને વિદ્વાન પુત્રની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, આ વિડીયો જો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.